Chalo Farva Jaiye માં આપનું સ્વાગત છે. આજે આપણે અમરેલીથી બિલખા જઈ રહ્યા છીએ. બિલખામાં ભક્ત ચેલૈયા ધામની મુલાકાતે હું આજે આવ્યો છું. તો આવો આપણે એના ઇતિહાસની વાત કરીએ કે આ જગ્યાનું શું મહત્વ છે, એની સાથે શું કથા સંકળાયેલી છે. તો ચેલૈયાની જગ્યા એ મૂળ બલિ રાજાનું રહેઠાણ કહેવાય છે, આવી વાર્તા છે. પણ મુખ્ય જે અત્યારે chelaiya dham છે એના માટે એક દંતકથા છે કે કર્ણ મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે અને ત્યાં એનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે, કારણ કે કર્ણ તો દાનવીર હતો. પણ જ્યારે જમવાનો સમય થયો ત્યારે કર્ણને થાળીમાં સુવર્ણના ટુકડા પીરસવામાં આવે છે, જ્યારે અન્ય જે લોકો હોય છે એને અન્ન પીરસવામાં આવે છે. એટલે કર્ણને આશ્ચર્ય થાય છે અને એ દેવરાજ ઇન્દ્રને પૂછે છે કે પ્રભુ, આનું કારણ શું છે? તો ઇન્દ્ર એમને જણાવે છે કે કર્ણ, તું જ્યારે પૃથ્વી પર હતો તો તે હંમેશા સુવર્ણ દાન જ કર્યું છે, એટલે સ્વર્ગમાં પણ તું સુવર્ણ જ મળે તને. તો જો પૃથ્વી પર તે અન્નદાન કર્યું હોત તો તને સ્વર્ગમાં પણ અન્ન મળત. આ વાત સાંભળીને કર્ણ દેવરાજ ઇન્દ્ર પાસે ફરીવાર પૃથ્વી ઉપર જન્મ લેવાની આજ્ઞા માંગે છે અને મૃત્યુલોકમાં કળિયુગમાં કર્ણનો અવતાર વાણિયાના ખોરડે શેઠ સગાળશાના રૂપે અવતરે છે. શેઠ એટલે કે કર્ણ અને એમના પત્ની એક સદાવ્રત ચલાવે છે અને એ લોકો એક નિયમ લીધો હોય છે. શું નિયમ હોય છે? કે સમાજના કોઈ પણ વર્ગનો વ્યક્તિ હોય એને પહેલા જમાડવા અને પછી જ પછી જમવું. એટલે આ નિયમના આ નિયમની પરીક્ષા કરવા માટે સ્વયં ભગવાન એકવાર એવું નક્કી કરે છે કે મારે શેઠ સગાળશાની પરીક્ષા લેવી. હવે ભગવાન જ્યારે પરીક્ષા લેવાનું નક્કી કરે ત્યારે તો સ્વાભાવિક છે કે એ પરીક્ષા કઠિન જ હોય. બને છે એવું કે એકવાર નવ દિવસ સુધી અનરાધાર વરસાદ પડી રહ્યો હોય છે અને એ વરસાદના કારણે નવ દિવસથી એમના ઘરે કોઈ મહેમાન કે કોઈ સમાજનો કોઈ વ્યક્તિ જમવા નથી આવી શકતો. એટલે શેઠ સગાળશા અને એમના પત્ની ચંગાવતી બંને જણા નવ દિવસથી સતત ભૂખ્યા તરસા હોય છે. નવ દિવસના વરસાદ બાદ વિષ્ણુ ભગવાન આ જે ધર્મપત્ની અને પતિ પત્ની છે એમની પરીક્ષા લેવા માટે પોતે સ્વયં આવે છે અને પોતે એક અઘોરી સ્વરૂપે, પોતે એક રક્તપિત્તના રોગી તરીકે દૂર ગામના પાદરની અંદર સૂતા હોય છે. શેઠ સગાળશા અને changavati આ જે અઘોરી બાવાના સ્વરૂપમાં ભગવાન હોય છે એમને કહે છે કે ભાઈ તમે અમારી ઘરે ચાલો અને અમે તમને જમાડશું. અઘોરી બાવાએ પેલા હાનાકાની કરે છે, પણ ત્યારબાદ તે જાય છે. હવે ગયા બાદ શેઠ સગાળશા અને ચંગાવતી એમની સેવા માટે થઈને તત્પર હોય છે. શેઠ સગાળશા છે એ અઘોરી બાવાના સ્વરૂપમાં જે ભગવાન હોય છે એમને સરસ મજા નવરાવે છે અને એમનું જે લોહી પડતું હોય છે રક્તપિત્તના કારણે એ બધું સાફ કરે છે. અઘોરી બાવાના સ્વરૂપમાં આવેલ ભગવાન એમને ખૂબ ગાળો ભાંડે છે, તેમ છતાંય સગાળશા શેઠ એમને ખૂબ પ્રેમથી સમજાવે છે કે પ્રભુ હમણાં મટી જશે, તમે શાંતિ રાખો બાપુ, હમણાં થઈ જશે. એમ કરતા કરતા જ્યારે જમવાનું પીરસવાનો વારો આવે છે ત્યારે ચંગાવતી જેવું જમવાનું પીરસે છે ત્યારે અઘોરી બાવા એમ કહીને એની થાળીને ના પાડે છે કે ભાઈ હું તો અઘોરપંથી માણસ છું, મારે માંસ મટન જોઈએ, હું આવું સાદું જમવાનું નથી જમતો. એટલે changavati ane seth sagalsha આ બંને જોઈ રહે છે કે હા ભાઈ આ તો હવે અતિથિ સ્વરૂપમાં આપણે એને લાવ્યા છીએ, તો અતિથિ દેવો ભવ, હવે તો આપણા દેવ સ્વરૂપ છે, એટલે આને તો આપણે કે પ્રમાણે તો ખવડાવવું જ પડશે. પોતે વિષ્ણુ ભગવાનના ભક્ત હોવા છતાં શેઠ સગાળશા ગામમાંથી એમના માટે થઈને માંસ લઈ આવે છે અને એ એમને જ્યારે રાંધીને પીરસવાનું કહે છે ત્યારે અઘોરી બાબા એમ કહે છે કે ભાઈ હું આવું પશુ પક્ષીનું માંસ નથી ખાતો. તો દંપતી સ્તબ્ધ થઈ જાય છે કે ભાઈ જો તમે આ માંસ ન ખાઓ તો તમે શેનું માંસ ખાવા માંગો છો? તો એમ કે છે કે ભાઈ અમે અઘોરપંથી છીએ, અમને આ માંસ ન ખપે. હવે દંપતી એવું વિચારે છે કે આપણે આપણી ટેક પૂરી કરવા માટે કોઈ માનવ જીવનનો ભોગ ન આપી શકીએ તો પછી પ્રબંધ તો ઘરમાંથી જ કરવો પડે. એટલે ચેલીઓ જે એનો દીકરો છે એ બીજે દિવસે શાળાએ ગયો હોય છે, તો કે એને આપણે લઈ આવીએ અને એનું માંસ આપણે આ આપણા જે મહેમાન છે એને આપણે ખવડાવીએ. પણ હવે જ્યારે ભગવાનને કસોટી જ કરવી છે તો ભગવાન શું કરે છે કે પોતે ચેલૈયાની શાળાની પાસે એક વેપારીના સ્વરૂપમાં ઊભા રહે છે અને ચેલૈયાને બહાર બોલાવે છે અને કહે છે કે ચેલૈયા તારે ભાગવું હોય તો તું ભાગી જા. એટલે ચેલૈયો પૂછે કે કેમ, હું શું લેવા ભાગી જાઉં? તો કે તારા ઘરમાં તને મારી નાખવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. તો ચેલૈયો કે શું થયું, કેવું ષડયંત્ર? તો કે તારે ત્યાં એક અઘોરી બાબા પધાર્યા છે અને એમને માંસ ખાવાની ઈચ્છા છે અને એ પણ માણસનું. એટલે તારા માતા પિતા એવું નક્કી કર્યું છે કે તાને મારીને તારું માંસ પ્રભુને આ જે મહેમાન જે છે એને ખવડાવવું છે. તો ચેલૈયો ના પાડે છે અને એવું કહે છે કે જે માએ મને નવ મહિના પેટમાં રાખ્યો છે અને જ્યારે એને મારી જરૂર પડે તો હું એના કામમાં ન હોઉં તો મારો આ જન્મ છે એ નકામો ગણાય, એટલે હું અહીંથી ભાગીશ નહીં.
અને આ વાત સાંભળીને શેઠના સ્વરૂપમાં આવેલ પ્રભુને પણ એમ થાય છે કે મા બાપ તો ખરા, પણ દીકરો પણ આટલો જ ટેક જે લીધી છે એના મા બાપે એમાં સહકાર આપવા માંગે છે. અને ત્યારે ચેલૈયો એક વાક્ય બોલે છે અને આ વાત આપણે જે કહેવત કે જેના કાવ્યના સ્વરૂપમાં આપણે સાંભળતા હોઈએ છીએ કે ભાગું તો મારી ભૂમકા લાજે, ભોરિંગ ન ઝીલે ભાર, મેરુ સરીખા ડોલવા લાગે એને આકાશનો આધાર, મેરામણ માજા ના મૂકે અને ચેલૈયો સત ના ચૂકે. તો મિત્રો, ભાગતો નથી અને સામેથી ઘરે જઈ અને માતાને કહે છે અને માતા ચેલૈયાને મારીને એનું માંસ રાંધે છે. માંસ રાંધ્યા પછી જ્યારે અઘોરી બાવાને પીરસે છે તો અઘોરી બાવા એમ કહે છે કે મારે એક નિયમ છે કે હું મારી સાથે જો કોઈ બાળક બેસે તો જ હું જમવા બેસું. આ વાત સાંભળીને ચંગાવતી એમ કહે છે કે કંઈ વાંધો નહીં, મારી પાસે એક વધારે પણ બાળક છે. અને એવું કહેવાય છે કે ચંગાવતીના પેટમાં સાત મહિનાનો ગર્ભ હતો અને ચંગાવતી અઘોરી બાવાની અઘોરી બાવાનું વ્રત પૂર્ણ કરવા માટે પોતાની પાસે પાસે રહેલી કટાર કાઢીને જ્યારે પોતાના પેટમાં મારવા ઉગામે છે ત્યારે ભગવાન સાક્ષાત એની સામે પ્રગટ થાય છે અને ચંગાવતીને રોકે છે. અને રોક્યા બાદ ભગવાન એમને કહે છે કે માંગો શેઠ સગાળશા અને ચંગાવતી, તમારી ભક્તિથી હું પ્રસન્ન થાઉં છું, તમારે શું જોઈએ છે એ કયો, હું તમને એ આપવા તૈયાર છું. ત્યારે આ આખી વાત સાંભળ્યા પછી changavati ane seth sagalsha એવું માંગે છે કે જે સાંભળીને તમને પણ આશ્ચર્ય થશે. એ એવું કહે છે કે પ્રભુ, હવે ભવિષ્યમાં તમે કોઈ પણ ભક્તની આવી પરીક્ષા મહેરબાની કરીને ન લેતા કે જેથી એમને એમના દીકરાને મારવો પડે. તો મિત્રો, આ વાત ઉપરથી તમને એમની મહાનતાનો ખ્યાલ આવશે કે શેઠ સગાળશા અને ચંગાવતી શા માટે પૂજનીય છે. આજે આપણે ખબર છે કે આપણી ભારતીય સંસ્કૃતિમાં આપણે ત્યાં અતિથિ જ્યારે પધારે તો એને આપણે દેવ સ્વરૂપ ગણીએ છીએ. તો આવા અતિથિને દેવ સ્વરૂપ માનીને શેઠ સગાળશા અને ચંગાવતી જે પ્રભુની સેવા કરે છે અને ત્યારબાદ તો એવું કહેવાય છે કે ભગવાન એમના દીકરાને જીવતો કરે છે અને ખૂબ રાજી થઈને ભગવાન એમને આશીર્વાદ આપીને જતા હોય છે. તમે જ્યારે પણ બિલખા આવો ત્યારે ચોક્કસપણે ચેલૈયા ધામની મુલાકાત લેજો. ચેલૈયા ધામની અંદર દિવાળીમાં, ખાસ કરીને દિવાળીના તહેવારે અસંખ્ય લોકો મુલાકાતે આવતા હોય છે અને અહીં તહેવાર જેવું વાતાવરણ હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ ઇતિહાસની વાર્તા સાંભળીને ખૂબ મજા આવી હશે. તો આ મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછીના જે નેક્સ્ટ એપિસોડ છે એમાં હું તમને જૂના
જૂનાગઢની મુલાકાતમાં આપણે ગિરનાર રોપવે, ઉપરકોટનો કિલ્લો અને ભવનાથ તળેટી આ ત્રણ સ્થળોની મુલાકાત લેવાના છીએ. તો મિત્રો, નેક્સ્ટ એપિસોડમાં આ ત્રણેય સ્થળોની મુલાકાત સાથે મળીશું. આભાર.